જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં ધોરાજીમાં થઈ ગયેલા ભગવદીય વૈષ્ણવ કરમણ બાપાના જીવન પ્રસંગ અને એના સત્ય ઘટના ઉપર આપણે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે ભગવદીય વૈષ્ણવની જીવન ઝરમર ઝીલવાથી જીવનમાં વૈષ્ણવતાનું અમીવર્ષણ વહેતું રહે છે. આત્મનિવેદન કરનાર હરેક વૈષ્ણવના આત્મામાં સર્વોત્તમ આચાર્ય શ્રી મહાપ્રભુજીનો અને સર્વોત્તમ વૈષ્ણવ એવા શ્રી દામોદરદાસ હરસાનીજીનો અંશ રમામણ હોય છે. અને આ અંશ જેમનામાં જાગૃત હોય એવા ભગવદીય વૈષ્ણવની પુષ્ટિમયતા આપણને અનેરા ભાવથી પુલકિત કરતી હોય છે. આજે આપણે એક એવા ભગવદીય વૈષ્ણવના જીવનની ઝાંખી કરશું કે જેનું નામ કરમણ બાપા છે. બલધોઈથી ધોરાજીમાં, એટલે રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકો છે, એ ધોરાજીમાં આવીને વસેલા પટેલો એ બાલધા કહેવાયા. આ બાલધા કુટુંબમાં અરજણ બાપાને ત્યાં ઈસવીસન 1875માં એક પુત્ર રત્નનો જન્મ થયો અને આ પુત્રનું નામ કરમણ, કે જેને પાછળથી કરમણ બાપા તરીકે ઓળખાયા. હવે આ બાળક કરમણની 5 વર્ષની વય થતાં તેમના પિતા અરજણ બાપા શ્રીજી ચરણ પામ્યા. આથી તેમના દાદા શ્રી ગોવિંદ બાપાની છત્રછાયામાં તેમનું પાલન પોષણ થતું રહ્યું. હવે આ બાળકના માતુશ્રીનું નામ વેલુમાં હતું. ભર યુવાનીમાં વેલુમાં વિધવા થયા, પરંતુ શરૂઆતથી જ પોતાના પવિત્ર, ધાર્મિક અને સેવાભાવી જીવનથી તેમણે સગાવાલાઓમાં અને ગામ લોકોમાં સારી એવી ચાહના આ વિધવા વેલુમાએ મેળવી લીધી હતી. ધાર્મિક જીવન ટૂંકમાં વેલુમાનું હતું એટલું. સર્વ પ્રત્યે સ્નેહ અને સમભાવ રાખનાર વેલુમાએ બાળક કરમણમાં ધર્મના સંસ્કારોનું સિંચન કર્યું. તેઓ સંવંત 2000ના ભાદરવા સુદ અગિયારસને બુધવારે એટલે કે દાન એકાદશીના દિવસે 90 વર્ષની ઉંમરે એનો ગોલોકવાસ થયો. કરમણ બાપામાં પિતાની વીરતા અને નિડરતા અને માતાની ધર્મભાવના અને બીજા સદગુણો ઉતર્યા હતા. તે માંડ માંડ 5 ગુજરાતી સુધી ભણેલા, પણ ભણેલાને પણ નવાઈ પમાડે તેવું એનામાં ગણતર હતું. તેઓ જલદ સ્વભાવના પરંતુ નેકદિલ અને સત્યના ચાહક હતા. મજબૂત કસાયેલા બાંધાના કરમણ બાપા સાવજ જેવા શક્તિશાળી, ચબરાક અને બુદ્ધિશાળી બહુ હતા. પોતાને ગામના દાદા ગણાવતા. ટૂંકમાં જોર પણ એટલે તાકાત એવી એટલે પોતાને બધા ગામના એના દાદા તરીકે ઓળખતા. જો હુકમી અને રંજાડ કરતા માથે ભારે જુલમગારો કરમણ બાપાના નામથી થરથર કાંપતા અને એમની વીર હાંક સાંભળી તેમના હાજા ગગડી જતા સામેવાળાના. માથા ભારે લોકો ગામના નિર્દોષ અને નબળા લોકોને રંજાડે નહીં ને તેની તેઓ આ તકેદારી રાખતા. કર્ણ બાપાને દાદાગીરીથી બધાને અંકુશમાં રાખતા, એટલે દાદાગીરી ભોગવતા એ. હવે આપણે કરમણ બાપાના જીવનની બીજી બાજુ જોઈએ તો વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી એ કહેવતનું સાર્થક એમના જીવનમાં જોવા મળે છે. ધાર્મિક વૃત્તિના લોકો સાથે તેઓ હંમેશા મૃદુ વ્યવહાર રાખતા. તેઓ ધર્મમાં અપાર શ્રદ્ધા ધરાવતા. તેમની સાથેના સત્સંગમાં લોકો વટવૃક્ષની સીડી છાયાની શીતલતા અને આનંદ અનુભવતા. કરમણ બાપાના વડવાઓ પુષ્ટિમાર્ગીય ન હતા. બાલધા કુટુંબમાં સર્વપ્રથમ તેણે પુષ્ટિ સંપ્રદાય અંગીકાર કર્યો હતો. આ તો બધા પુષ્ટિ સંસ્કાર એનામાં હતા નહીં, પણ ધર્મના એ રીતના સંસ્કારો એનામાં વડવાઓમાં કુટુંબમાં હતા. પણ પુષ્ટિ માર્ગીય સંપ્રદાયનો અંગીકાર કરમણ બાપાએ કર્યો. આ કરમણ બાપા પુષ્ટિ માર્ગમાં કેવી રીતે પ્રવેશ્યા એ એક વાત રસપ્રદ છે. ગોંડલ પાસે ખોખરી ગામ છે, જે હાલ શિવરાજગઢના નામથી એ ગામ ઓળખાય. શિવરાજગઢ, જેને જૂનું નામ પહેલાં ખોખરી ગામ કહેતા ગોંડલનું. આ ગામમાં શ્રી નથુભાઈ પટેલ પરમ ભગવદીય વૈષ્ણવ હતા. તેમનું કુટુંબ પુષ્ટિ ભક્તિના રંગે રંગાયેલું હતું. કરમણ બાપા તેમને ત્યાં ખેતીકામ કરતા. નાની વયમાં આ પુષ્ટિ માર્ગીય કુટુંબના સંપર્કમાં આવવાથી તેમનામાં ધર્મના અનુરાગી મન ઉપર આ ધર્મની ઊંડી અસર પડી. હવે જ્યાં ખેતી કામ કરવા તે ગયા એ બાપા પણ પુષ્ટિ માર્ગના હતા. આ તો કાંઈ સંપ્રદાયમાં હતા નહીં આના વડવાઓ કાંઈ પહેલાં, પણ આ સંસ્કારોને એને ઊંડી અસર થઈ. તેમના મનમાં ધર્મના મર્મને જાણવાની જિજ્ઞાસા જાગી. શ્રી નથુભાઈએ પુષ્ટિ માર્ગમાં શું છે અને બ્રહ્મ સંબંધ શા માટે લેવું જોઈએ એ તેમને સમજાવ્યું. નથુભાઈને ત્યાં સત્સંગમાં બેસતા ત્યારે તેઓ શ્રી મહાપ્રભુજીના ચિત્રજીના દર્શન કરતા ત્યારે જાણે હૃદયમાં અમીવર્ષણ થતું હોય અને બ્રહ્મ સંબંધ લેવા અંતરમાં પ્રેરણા થતી હોય એવો એને અનુભવ થયા કરતો કે ખરેખર બ્રહ્મ સંબંધ લેવું જ જોઈએ એવું એને મનમાં થયા કરતું સત્સંગના પ્રભાવથી, આના સંઘના પ્રભાવથી નથુ બાપાના. ધોરાજીમાં ગોસ્વામી બાલક કોઈક વાર જ પધારતા. કરમણ બાપા ભાવ જાગૃતિ એટલી ઉત્કટ બની અને ઉત્કંઠા એટલી તીવ્ર બનીને ઉત્કંઠા કે વધુ સમય વિલંબ તે સહી શકે તેમ ન હતા. તેમના મનમાં બ્રહ્મ સંબંધ લેવાની અજબ તાલાવેલી લાગી. તેમને એટલું સમજાયું કે માનવ દેહની સાર્થકતા પ્રભુ સેવામાં જ છે અને આ માનવ દેહ ક્યારે પડે એનો તો કોઈ પણ ભરોસો નથી. આથી તેઓ ઘોડી ઉપર સવાર થઈ જુનાગઢ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી નિત્યલીલાસ બાબા શ્રી ગોકુલેશજી મહારાજશ્રી તેમનો ભાવ જોઈ અતિ પ્રસન્ન થઈ તેઓ શ્રીએ કરમણ બાપાને બ્રહ્મ સંબંધ આપી વૈષ્ણવ બનાવ્યા અને પ્રભુને મેવો મિશ્રી ધરે એ રીતે સ્વરૂપ પધરાવી આપ્યું. વૈષ્ણવ ધર્મ અંગીકાર કર્યા પછી કરમણ બાપા પુષ્ટિ માર્ગના રંગે પૂરેપૂરા રંગાઈ ગયા. મોટી હવેલીએ ભગવત મંડળીમાં તે નિયમિત જતા અને શ્રી ધીંગલમલજી સન્મુખ, જે ધોરાજીમાં બિરાજે ઠાકોરજી ધીંગલમલજી હવેલી, શ્રી ધીંગલમલજી સન્મુખ ભાવથી કીર્તન કરતા. દિન પ્રતિદિન ધર્મમાં તેઓ અનુરાગ વધતો ગયો. સત્સંગ તથા પુષ્ટિ ધર્મના ગ્રંથોના વાચન શ્રવણથી આ એનામાં દ્રઢતા આવી ગઈ. ભક્ત કવિ શ્રી દયારામભાઈની અમર પંક્તિ જે થઈ ગઈ કે તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. એ એને સાર્થક કરી બતાવી. બાલધા કુટુંબના સભ્યોને, સગા સંબંધીઓને, સ્નેહીજનોને અને ગામના અનેક લોકોને તેમણે આ ધર્મનો અનુરાગી બનાવ્યા અને બ્રહ્મ સંબંધ લેવરાવ્યું.
કરમણ બાપા ધર્મ પ્રત્યે ઊંડો અનુરાગ, પ્રભુ પ્રત્યે અટલ નિષ્ઠા ધરાવતા. તેમણે વ્રત પરિક્રમા કરી. તેઓ શ્રી હરિગુરુ અને વૈષ્ણવ અને વ્રજવાસી રાસધારીઓ પ્રતિ ખૂબ જ આદરભાવ ધરાવતા. ધોરાજીમાં પધારતા શ્રી વલ્લભકુલના બાળકો, વૈષ્ણવો અને વ્રજવાસીઓને તેઓ પરિવાર સહિત અંતરના ઉમળકાથી અનન્ય ભાવે સેવા કરતા અને તેમના આશ્રય, પ્રસાદ, જલ વગેરેની સંપૂર્ણ વ્યવસ્થાએ સાર સંભાળ રાખતા. પુષ્ટિ માર્ગીય પ્રત્યે અંતઃકરણનો ભાવ હોવાથી કરમણ બાપાએ થોડા સમયમાં માર્ગના સિદ્ધાંતનું ઊંડું જ્ઞાન સંપાદન કર્યું. અષ્ટસખાના અનેક પદો તેમજ ગુજરાતી ધોળ કીર્તનો તેઓ મુખપાઠ થઈ ગયા હતા, મોઢે થઈ ગયા હતા. સત્સંગ સભામાં તેઓ હલકભર્યા કંઠે ધોળ ગાતા અને અન્ય વૈષ્ણવો પાસે પણ ગવડાવતા. બાળકો પાસેથી શ્રી યમુનાષ્ટક અને સર્વોત્તમ સ્તોત્રનો પાઠ નાના બાળકો પાસે કરાવતા. સત્સંગમાં તેઓ સદા ઉપસ્થિત રહેતા અને સુંદર ધોળ પદો ગાય અને ગૌરાવી સત્સંગમાં અનેરો આનંદ લાવતા. પ્રભુમય જીવન ગાળતા કરમણ બાપાને અનેકવાર ઘેર બેઠા પ્રભુના દર્શન અને સ્વાનુભવ થયો. એકવાર તેમની ભત્રીજી હવેલીએ શૃંગારના દર્શન કરીને ઘેર આવી એટલે કરમણ બાપાએ પૂછ્યું, બેટા ક્યાં જઈ આવી? તો ભત્રીજીએ કહ્યું, હવેલીએ શૃંગારના દર્શન કરવા ગઈ હતી બાપા. કરમણ બાપાએ જાણીને આનંદ થયો. ક્ષણવાર નેત્રો બંધ કરીને તરત જ ખોલીને મંદ હાસ્ય કરતા પૂછ્યું કે આજે શ્રી ઠાકોરજીએ શૃંગારમાં ક્યાં શૃંગાર ધારણ કરી રહ્યા હતા, દીકરી મને કેને જરાક? પ્રશ્ન સાંભળી તો થોડી વારમાં વિચાર પડી ગઈ, પરંતુ તેણે નિખાલસથી કહ્યું કે બાપા, એ તો મારા ખ્યાલમાં જ ન રહ્યું, હું તો દર્શન કરીને ચાલી આવી. બાપા કહે, બેટા પ્રભુના દર્શન તો મન ભરીને સર્વાંગી નિરખી, એટલે કે શ્રી ચરણારવિંદથી મસ્તક સુધી નિરખવા જોઈએ, ક્યાં ક્યાં શૃંગાર ધારણ કર્યા, આ રીતનું દર્શન હોવું જોઈએ અને એ નયન હૃદયમાં સમાવીને ભાવપૂર્વક કરવા જોઈએ, તો જ આ સ્વરૂપનું અનુસંધાન રહે અને અલૌકિક સુખ મળે. જો બેટા આજે શૃંગારમાં પ્રભુએ, હવે બાપા તો દર્શન કરવા ગયા નથી, દર્શન કરવા ગઈ હતી ભત્રીજી, પણ બાપાએ આ શૃંગાર ઘેર બેઠા બેઠા શૃંગારનું વર્ણન કે આજે ઠાકોરજી અહીંયા હવેલીમાં મંદિરમાં ક્યાં શૃંગાર થઈ રહ્યા હતા એ વર્ણન કરી દીધું. જો બેટા આજે શૃંગારમાં પ્રભુએ લાલ જરીના વાગા વસ્ત્ર ધારણ કરેલ છે, સ્ત્રી મસ્તક પર લાલ કુલ્હે છે, ચંદ્રિકા 5 જોડમાં, હીરાના આભરણ ભારી શૃંગારમાં શ્રીજીનું સ્વરૂપ અતિ શોભી રહ્યું છે. ગાદી પર આજે સફેદી નથી પરંતુ મલમલ છે. કરમણ બાપાને આ રીતે પ્રભુનો સાક્ષાત્કાર હતો કે એ દર્શન એને ઘેર બેઠા થતા. આવા ભગવદીય વૈષ્ણવ કરમણ બાપા ભગવાનમય જીવન ગાળી સંવત 2006ના મહાવદ નોમને શનિવારે 11/2 1950ના દિને 75 વર્ષની વયે માળા ફેરવતા ફેરવતા ભગવત ચિંતન કરતા શ્રીજી ચરણ પાયમાં ગોલોકવાસ થયો. એમણે સિંચેલા પુષ્ટિ ધર્મના સંસ્કારો એમના કુટુંબીજનો બધા ઝીલેલા. એમનું વિશાળ કુટુંબ પુષ્ટિપ્રેમી છે અને ઉચ્ચ વિદ્યા સંપાદન કરેલ કુટુંબના સભ્યો પણ પુષ્ટિ ધર્મ પ્રત્યે અત્યંત અનુરાગ ધરાવે છે. તો આવા કરમણ બાપાને આપણે ભગવત સ્મરણ કહીએ, કેમ કે આ બહુ જૂના સત્સંગ માસિક જે બહાર પડતું અમરેલીથી, એમાંથી બહુ અતિ જૂનું સત્સંગ માસિક છે અને એમાંથી આ એક લેખ પ્રગટ હતો, એમાંથી આપણે આ સત્સંગ કર્યો. શ્રી વલ્લભાધીશ કી જય.